જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયનના અધ્યક્ષસ્થાને રોડ સેફટી કાઉન્સિલની બેઠક યોજાઈ. patan જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયનના અધ્યક્ષસ્થાને જિલ્લા સેવા સદન, patan ખાતે વિવિધ વિભાગોના અધિકારીઓ સાથે રોડ સેફટી કાઉન્સિલની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કલેક્ટર શ્રી અરવિંદ વિજયને જિલ્લામાં માર્ગ અકસ્માતોનું પ્રમાણ ઘટે તે માટે લેવાના થતા પગલાઓ તેમજ બ્લેક સ્પોટ, રોડ પર લાઇટ વગેરે વિશે મહત્વના વિભાગો સાથે ચર્ચા કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કલેક્ટરશ્રીએ રોડ સેફટી સંલગ્ન તમામ વિભાગોની કામગીરીની સમીક્ષા કરી હતી, તેમજ માર્ગ અકસ્માતના સ્થળોની તપાસણી, બ્લેક સ્પોટ અન્વયે અકસ્માત ઘટાડવા માટેના પગલાં વગેરે અંગે કામગીરીની સમીક્ષા કરી જરૂરી સૂચનો કર્યા હતા. આ બેઠકમાં જિલ્લા પોલીસ વડા શ્રી વી કે નાઈ સહિત વિભાગોના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Raju Joshi, Gujarat Crime News, Patan.